બેઠક યોજી અને સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી બેઠકમાં શહેર અને જિલ્લાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. કાર્યાલય સાથે ચર્ચાઓ બાદ એક પ્રેસ કોન્ફરન્સ યોજીને વિવિધ મુદ્દે ભાજપ પર પ્રહારો કર્યા, જેમાં ભાજપના પૂર્વ ધારાસભ્ય અને મંત્રી જવાહર ચાવડાને લઈને પ્રતિક્રિયા આપતા કહ્યું કે ભાજપને જ્યારે જરૂરિયાત હોય ત્યારે ઉપયોગ કરવાનું કહે છે અને પછી કશું કહે તો અવાજ દબાવવાનો આ ભાજપની વૃત્તિ છે. વધુમાં શક્તિસિંહે કહ્યું કે આ હજુ ટ્રેલર છે, પિક્ચર હજુ બાકી છે, હજુ ઘણા ખરા નેતાઓ સામે આવશે. જ્યારે નીટની પરીક્ષાને લઈને પણ શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા.
જનતા પાર્ટી પોતાને જ્યારે જરૂરિયાત હોય છે ત્યારે એમને કે એમના નેતાઓની વિરુદ્ધ બેફામ બોલતા હોય, ગાળો આપતા હોય તો પણ એમના પગ પકડવાના, આવો આવો કરીને લાલ જાજમ પાથરવાની, લઈ જવાના, ઉપયોગ કરવાનો અને ઉપયોગ થઈ ગયા પછી એ જ નેતાને અપમાનિત કરવાના. આ ભારતીય જનતા પાર્ટીની ચાલ ચલન અને ચરિત્ર રહ્યું છે. જ્યારે લઈ જાય ત્યારે ભરપૂર વખાણ કરવાના અને એ પછી ચૂંટણી સમયે ઉપયોગ પણ કરી લેવાનો. લોકો વિરુદ્ધ થઈ ગયા હોય તો કોંગ્રેસને કાલ સુધી તમે ખરાબ કહેતા હો, કોંગ્રેસના જે નેતાઓની વિરુદ્ધ બોલતા હો એને ઉપયોગ કરી એના ખભે ચડી અને ફાયદા લેવાના. મને લાગે છે કે આ પ્રકારની હલકી રાજનીતિ ભારતીય જનતા પાર્ટી છે કરે છે, એનો ભોગ ઘણા સારા નેતાઓ બન્યા છે. અને ત્યાં ગયા પછી કેટલાક પેલું ક્યાંયના ન રહ્યા એવું લાગે અને મૌન બેસી રહે છે અને કેટલાક લોકોનો અંતરાત્મા જાગે છે, એ સ્વાભિમાન માટે અવાજ પણ ઉઠાવે છે. મને લાગે છે કે ભાજપ જે રાજનીતિ કરે છે એ ટૂંકા ગાળામાં ફાયદો આપી શકે, પરંતુ લાંબા ગાળે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય એની આ શરૂઆત છે. આ તો એક ટ્રેલર છે, આખું મૂવી આગળ આવશે. ભારતીય જનતા પાર્ટીના પેજ પ્રમુખથી લઈને સિનિયર નેતાઓ સુધી બધા જ લોકોનો આત્મા કકળાય છે, કારણ કે જે કેડર બેઝ પાર્ટી કહેવાતી હતી, જેમણે લાંબા સમય સુધી આઝાદી પછી કોંગ્રેસનું શાસન રહ્યું, પરંતુ સિદ્ધાંતથી ભાજપ સાથે કામ કર્યું હતું, એવા બધા જ લોકો દુઃખી છે. કારણ કે એક ટૂંકા ગાળાનું રાજકારણ શરૂ કર્યું અને લોકશાહી નહીં, સંપૂર્ણ સરમુખત્યારશાહી, કાંઈ સાંભળવાનું નહીં, તમારો કોઈ અવાજ નહીં, તમારી સિનિયોરિટી નહીં, તમારી મહેનત નહીં, અમને ઠીક લાગ્યું એને જાઓ તમે લઈને નીકળો.
કોંગ્રેસની વિચારધારાના નેતાઓને ભાજપના પેજ પ્રમુખ અને નેતાઓએ ખભે બેસાડીને નીકળવાના, કારણ કે આકાએ કીધું છે. અને આ કારણે ભારતીય જનતા પાર્ટીના પેજ પ્રમુખથી લઈને નેતાઓ સુધી નારાજ છે. બધા જ લોકો નારાજ છે. અહંકાર એટલો ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો આવી ગયો કે ચૂંટણી સમયે કહ્યું કે આરએસએસના કારણે અમારે જીતવાનું નથી રહેતું, આરએસએસની અમારે જરૂર નથી. હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એટલા મોટા થઈ ગયા છે કે આરએસએસને અમારી જરૂર હોય છે, આરએસએસની અમારે જરૂર નથી. શું આ અહંકાર નહીં તો બીજું શું છે? અને આવું થાય ત્યારે કેટલાક લોકો સ્વાભિમાની હોય છે, કેટલાક નહીં, હું તો કહીશ કે મહદઅંશે લોકો સ્વાર્થ નહીં સ્વાભિમાન માટે જીવતા હોય છે. અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ એમના પોતાના જ કાર્યકર્તાઓ અને નેતાઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડી છે. એટલે જે સ્વાભિમાની લોકો છે એમનો અંતરાત્મા ક્યાંય ને ક્યાંય જાગે છે.
તો રદ થઈ છે. વાલીઓ અને વિદ્યાર્થીઓમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. કઈ રીતના જુઓ છો?
ભારતીય જનતા પાર્ટીએ ભયમુક્ત ભ્રષ્ટાચાર કર્યો છે. આપણા Gujarat માં જુઓ તમે તો કેટલી વખત પેપર ફૂટ્યા. મહેનતકશ યુવાન મહેનત કરતો હોય કે હું મહેનત કરું છું ને પરીક્ષા આપીશ તો પાસ થાય છે, ત્યાં તો પેપર લીક થાય, પેપર ફૂટે અને ફોડનારાના મૂળ. તમે પેલા ચંપાવતજીનું સ્ટેટમેન્ટ જોયું હતું, ભાજપના મિનિસ્ટર સુધી એ સ્ટેટમેન્ટ પહોંચતું હતું, પૂરા પુરાવા હતા, પણ આ સરકારે કંઈ કર્યું નહીં. એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ પેપર ફોડવામાં હોય. હવે આજે નીટની પરીક્ષા દેવા માટે તૈયાર કરીને ગયેલો વિદ્યાર્થી એ જાય અને હવે આજે પરીક્ષા નહીં લેવાય. આ સરકાર માટે તો બહુ સહેલું છે, એક લીટીમાં કહી દીધું જાઓ પેપર નહીં આજે. પણ એ એ પરિવારની પરિસ્થિતિ જોઈ છે ક્યાં?